હર હર મહાદેવ, જય હનુમાનજી મહારાજ. તમામ દર્શક મિત્રોનું અમારી ચેનલમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જાણીશું કે હનુમાન ચાલીસાનો પાઠ કરતા સમયે કયા નિયમોનું પાલન કરવું જોઈએ. તો મિત્રો, ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. તો મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલા તમને એક વિનંતી છે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઈક અને શેર કરજો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજના આપણા હનુમાન ચાલીસા વિશેના નિયમો. કષ્ટ દૂર કરશે દાદા ભગવાન. રામના પરમ ભક્ત એવા હનુમાનજીને બજરંગબલી, સંકટ મોચન, અંજની પુત્ર સહિત અનેક નામોથી ઓળખવામાં આવે છે. તેમની પૂજા કરવાથી વ્યક્તિના જીવનની મુશ્કેલીઓનો દૂર થાય છે અને તેમના જીવનમાં સુખ શાંતિ મળે છે. બજરંગબલીને પ્રસન્ન કરવા માટે નિયમિત રીતે તેમની પૂજા અર્ચના કરવી જોઈએ. હનુમાનજીની કૃપા પ્રાપ્ત કરવા સૌથી સરળ ઉપાય છે. તો મિત્રો, હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ. તો હનુમાન ચાલીસાના પાઠ કરવાના ઘણા બધા નિયમો છે, તે વિશે જાણી લઈએ. હનુમાન ચાલીસાનો પાઠ શરૂઆત કરતા પહેલા ભગવાન ગણેશની પૂજા કરવી જરૂરી છે. ત્યારબાદ ભગવાન રામ અને માતા સીતાને વંદન કરીને હનુમાન ચાલીસાની પાઠની શરૂઆત કરવી જોઈએ. હનુમાન ચાલીસાનો પાઠ હંમેશા જમીન પર આસન પાથરીને તેના પર બેસીને કરવો જોઈએ અને હનુમાન ચાલીસાના પાઠ દરમિયાન પવિત્રતા જળવાય તે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેથી હંમેશા શુદ્ધતા અને સ્વચ્છતાનું ધ્યાન રાખવું જોઈએ અને શાસ્ત્રોમાં જણાવ્યા પ્રમાણે હનુમાન ચાલીસાનો સો વાર પાઠ કરવો જોઈએ. આ વાતનો ઉલ્લેખ હનુમાન ચાલીસામાં પણ કરવામાં આવ્યો છે. જો સતબાર પાઠ કરે કોઈ, છૂટહી બંધી મહાસુખ હોય. આ પંક્તિનો અર્થ એ છે કે જે પણ હનુમાન ચાલીસાનો સો વખત પાઠ કરે છે તે દરેક બંધનોમાંથી મુક્ત થઈને સુખની પ્રાપ્તિ કરે છે. હનુમાન ચાલીસાના પાઠ કર્યા પછી તેમને તેમનું પ્રિય ભોગ અવશ્ય ચડાવો. હનુમાન ચાલીસાના પાઠ કરવાથી મિત્રો આપણને અનેક લાભ થાય છે. તો હવે તે જોઈ લઈએ કે હનુમાન ચાલીસાના પાઠ કરવાથી આપણને કેટલો લાભ થાય છે. ધાર્મિક માન્યતાઓ પ્રમાણે હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી વ્યક્તિની આર્થિક સ્થિતિ મજબૂત થાય છે અને ઘર ઓફિસમાં સકારાત્મકતાનો વાસ થાય છે. સાથે સાથે મોક્ષની પ્રાપ્તિ માટે હનુમાન ચાલીસાનો નિયમિત પાઠ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે.
દરરોજ હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી વ્યક્તિમાં આધ્યાત્મિક શક્તિ, આત્મશક્તિ અને મનોબળમાં વધારો થાય છે. તો મિત્રો, આ હતા Hanuman chalisa કરવાથી મળતા અનેક ફાયદાઓ. તો મિત્રો, અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ બોક્સમાં જય હનુમાનજી મહારાજ અને હર હર મહાદેવ જરૂરથી લખજો. તો મિત્રો, હર હર મહાદેવ, જય હનુમાનજી મહારાજ, જય મા ખોડલ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો.